જાઉં તો ઓલા કેડે થઈને વી આવી.
હું આ માંડવી હું રોજ કીધું હાલો જો જો અહીંયા કણે જોવો સીબડા સીબડું છે એક નંબર, કઈ ઘટે નહીં એવું છે.
નકર હું 4-5 તોડતી આવે.
હાલો હવે હે ને શાક ને રોટલી મસ્ત મજાનું બની ગયું છે. આપણે ભેંસ દોવાનું અત્યારે ચાલુ છે, ધુવાડો કર્યો છે સામેથી. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો અત્યારે જો આજ ખેતર બાજુ થઈ, માંડવીના ખેતર બાજુ, અને હે ને આ બાની માંડવી છે ને, જો આજ બા આવ્યા છે કેટલા દિવસ પછી આવતા થયા છે કામે આમાં પડામાં, નકર તો આરામમાં હતા, પગમાં લાગ્યું એટલે તમને ખબર જ હશે એ તો. બાકી તો જો આજ હે ને ખેતર બાજુ આવ્યા હતા, કીધું જો સીબડા હે ને પાકીને પૂરા થવા મળ્યા. જો આ જો નકરા હે ને, આ જો હાવ તો પાકી પાકી પાકીને પૂરા થવા મળ્યા, કેટલા ખાધા ખૂટે નહીં એટલા લાગત પડ્યા આમાં એવું છે. એટલે હજી કાસા એમ છે ને પાકલા એમ છે, એટલે આપણે કીધું હાલો હાલ્યા જવી વીડિયો બતાવી. જોવો તમે હજી કાસા ને એમ તો પડ્યા જ છે, કઈ ઘટે નહીં એમ. જોવો આ જો મોટા સીબડા એવી છે ને, કઈ ઘટે નહીં એમ. જો બા આજે છે ને, જો અહીંયા રહ્યા બા એના ખેતરમાં જાય.
હું તો આજે જ આવી છું નિશાળમાં.
જો આમ જો અહીંયા કણે જોવો સીબડા, આમ જો નકરા બધા છે ને, તે એવું છે.
સમજો આમાં આમાં ખાતે ગયા આમ.
આમાં ને આમાં જો પૂરા થઈ જાય, જો પછી આવા થઈ જાય, આમાં ને આમાં પૂરા, જો આ પૂરું થઈ ગયું.
એ બડા સોંકરો કર્યો છે, કોણ ખાય?
અહીંયા પછી કેટલા ખાવા એવું છે હે બા?
મારે મહેમાન સારું વાયા
આમાં તો આપણે તો અહીંયા પછી ધરાઈ રહી ભાઈ, આપણે કેટલે ખાઈએ ગયું એવું છે.
સોંહરા ઉતરી ગયા.
હું હારા ચીબડા જ પીડ્યા કેટલાક દેખાડશું. આમ જવું છે બા કામ કરતા ખેતરમાં, બાને જે પાણી બાણી કીધું પી લ્યો, એટલે એમ છે. એટલે હાલો બા, આમ હાલો પાણી બાણી પી લ્યો, તડકો કેટલો.
આ જોયું તું કે આ નથી જોયું?
આ રહ્યું અહીં જોવો, આ મોટું આ રહ્યું જોવો, આ જો કઈ ઘટે નહીં એવું મોટું એવી સીબડું છે, એક નંબર, કઈ ઘટે નહીં એમ છે.
આ તો કોક ને દેખાય આમ જોઈ લો.
તો એવા જ નકરા છે આમાં હજી.
થોડા તો હું વાવી દઉં નીકળ. મારે
સીબડા તો આમાં હજી વાવશે ને, એટલે આમાં હોહરા શેઠે વેલા છે.
ન ખાવા હોય પણ મારે છે ને છોકરા આવે ઈ ખાય.
એવું છે. એટલે હવે કીધું આમ હાલો ત્યાં એમાં નકરા છે, આમ જો કઈ ઘટે નહીં એટલે.
જો આ કેવું આ કેવું આ જો આ તો જાગુ લાગ્યો મને ખબર નથી, નકર એને થોડા તોડી દે. જો આમ જો
અગાઉ એને મેં એમ કીધું ખેતર બાજ આવશે, પણ આવ્યા નહીં મહેમાન એવું હતું.
પણ થોડી કે મહેમાન આયા છે, મારે એમ કે બીજા મહેમાન આયા હશે, નકર હું 4-5 તોડતી આવે.
એવું છે. હાલો હવે હે ને પાણી બાણી બાન હાથ કર્યો, કીધા બાજ હાલો પી લ્યો, ખેતરમાં કામ કરીને થાક્યા ગયો, નકર એ હે ને કામ જ કરતા ખેતરમાં, આમાં નીંદવાનું કોઈ ઝાડવા ઉપાડવાનું ને એવું બધું કામ ચાલુ હોય.
હા, પાણી પી લઈ બે દી જાનવર રાંધવા હોય તમારે માંડવી
બાકી તો જો આપણી માંડવી છે આ રહી ને, આમાં ઘણી વાર ઉપાડી માંડવી. કેમ છે માંડવી?
અસલ છે તમારે.
એમ છે ને અસલ?
હા, હરખી ઉગી ગઈ એટલે અસલ છે.
એવું છે. તો હાલો પાણી બાણી પી લ્યો, એટલે થાક્યા હોય, તડકો કેટલો છે, બપોર ચડવા આવ્યા છે, 11:30 જેવું થયું છે આમ.
હવે ઘડીક રહીશ. આ તો તાર મમ્મી રાંધવા ગઈ છે ને, તમારે ત્યાં ખાવા આવવાનું છે મારે. સાચી
પાણી પી લ્યો, શીશો હું ભરીને જ લઈ આવ્યો હોઉં. એટલે મેં હાથ કર્યો કે હાલો બાન, કે પાણી પી લ્યો હવે, કેમ કે તડકો એટલો હોય ને વરસાદ આવતો નથી, વાદળા થાય નકરા જવો અને વરસાદ કઈ આવે ને એવું થાય છે. હે બા?
હા, વાદળા
અને આ તો બાએ પગે રૂમાલ બાંધ્યો હોય, લાગ્યું તું ને એટલે જો ધૂળ ઓલી થઈ જાય પછી એવું થાય.
જો આટલું હજે જો ધૂળ ગીરી જતા ગઈ મને કેટલી ગીરી ગઈ ભાઈ, મને એવું
હે બા? તે એવું છે. એટલે હવે કીધું પાણી પી લ્યો ને થોડીક વાર બેહો, તડકો જાજો છે, પછી થાકી જાવ આમ નામ એવું છે.
કઈ
તો હાલો ઘડીક વાર આરામ કરી લે, થાક્યા હોય ને કામ કરી કરીને.
આ ઓલું જાડું ફાટે.
એટલે હવે પાણી બાણી પી લીધા અને હવે જો બા હાલતા થાય આમ ને મારે હાલતું વાડી બાદ થવું. હે બા?
હવે હું મારા ઓલામાં જાઉં તો ઓલા કેડે થઈને વી આવી.
હું આ માંડવી હું રોજ કીધું હાલો જાવ આ બાજુ હાલો, અને બા આમ તે આમ હાલે એના ખેતર.
મારે એટલું બધું માંડ્યું સોહરું નથી હાલતું ને.
એને આમ આ બાજુ પાંહરે આમ વ્યા જાય પગમાં ઓલું, હું આ બાજુ રખડતો રખડતો હાલ્યો જાઉં. હા, કાંઈ વાંધો નહીં બા, હાલો એ બાજુ થઈને જાય. આપણે છે ને આ બાજુ થઈને જાવી, કેમ કે આ બાજુ સેટું પડે, બા કે એ બાજુ નહીં થવું, આમ પાંહર્યું હાલું છે ને. મેં કીધું માંડવીમાં આંટો મારતો જાઉં અને આ બાજુ થઈને હાલ્યો જાવ એટલે તમને દેખાડ દે ને માંડવી. જોવો તમે માંડવીમાં શું દેખાડે, અહીંથી ઉપરથી તો હરખી જ લાગે આમ જોવે એટલે આખું પડું જોવો ને. અને આ વચ્ચેથી શેઢો છે ને ઓલી બાજુ બાનું ખેતર આવે અને પાણીનો શીશો હાથમાં લીધો છે અને પાછા હાલતા થઈ ગયા હો વાડી બાજુ. તો હવે તો હું આમાં વિડીયો પછી લાંબો થઈ જાય, હાથમાં મોબાઈલ જાલે જવી આમ નામ, તો કાંઈ વાંધો નહીં. હાલો નીકળી જવી વાડી બાજુ. હાલો જો આપણે વાડીએ આવી ગયા અને વાડીએ આવીને તો બપોરા કરવા બેસી ગયા. જો રોટલી શાક ને એવું છે ને જો બા પોગી ગયા છે વાડીએ. હે બા?
હા,
એ જો ખાવા મળ્યા છે અહીંયા, હારે ખાવા બેસી ગયા એવી ચૂલા ઉપર. જો શાક ને રોટલી મસ્ત મજાનું બની ગયું છે. તો હાલો હવે બપોરા કરી લેવી, તમારે ખાવું હોય તો આવી જાવ. જો આપણે હવે એને બપોરા કરવાનું ચાલુ કરી દીધા, ખાઈ પી લેવી મસ્ત મજાનો. હાલો તો મિત્રો બપોરા કરીને તો પછી જો નાહી ધોઈને કમ્પ્લીટ થયા અને અત્યારે કહે છે ભાઈ બપોર જેવું છે નહીં, પણ અત્યારે સાંજકનો ટાઈમ થઈ ગયો છે અને આસપાસ વાદળા થઈ ગયા છે ને એટલે થોડુંક વધુ અંધારા જેવું થઈ ગયું છે અને વરસાદ હરુડે છે એટલે નક્કી નહીં આવે કે નહીં આજ. બાકી જો ઢોર દોવાનું ચાલુ કર્યું હોય અને ધુવાણી કરી દેખાતું હોય ધુવાડો આવે છે. અને બા હું સીભડાના બી આમાં બાએ ભેગા કર્યા છે.
આ શીભડાને બી લઈ લો ને પછી પોર વાવવાનો જાય.
પોર વાવવા હોય કાયમ લાગે એવું છે. અને અત્યારે ગાય દોવે નહીં, પણ ગાય હવે જાહે બહુ જો ઊભી રહેતી નથી એવું છે. તો હાલો ગાય બાય દોઈ લેવી અને પછી જે ભેંસ દોવાની છે. તો મિત્રો આપણે હે ને ગાય દોવાઈ ગઈ ને પછી હું આવ્યો ખેતર બાજુ, કેમ કે આપણે કોથમીમાં હે ને મિત્રો આવ્યા હતા આજે કોથમી જોવા વાળા, ટૂંકમાં ઉધડી દેવાની છે ને, પણ એને આપણે કોથમી તો જોઈ પણ એને ભાવતાલમાં આપણે ન હરખું આવ્યું કે આપણે હે ને મહેનત કરી હોય તો આપણે આપણો ભાવ કેવી નહીં એનો ભાવ કે.
એટલે સેટિંગ ન આવ્યું તો કીધું કાંઈ વાંધો નહીં, તમે નહીં તો કોઈ બીજા ગ્રાહક આવશે, એવું કાંઈ હોય નહીં, નકર પછી હાથે વેચવાનું ચાલુ કરી દઈશું. કેમ કે એ ભાઈને હે ને કોથમી આમ કે મોટી મોટી જોઈતી હતી એક ધારી, કીધી એવી કે આપણામાં હોય એવી હોય, આપણે શું કરવું મિત્રો, તો એવું છે. બાકી તો જોઈ જુઓ તમે આપણી કોથમી છે ને, આ વરસાદ તો છે, આ વરસાદ આવે એટલે આ વસ્તુ એવી છે કે મિત્રો આમાં નુકસાન તો થાય જ, બળે જ થોડીક તો. બાકી જ્યાં હારી છે એ જગ્યાએ હારી છે, નબળી છે ને હારી છે, બે વસ્તુ છે. તમે જોઈ જાઓ મિત્રો, આ નજર સામે છે. બાકી તો આમાં કાંઈ છે જ નહીં, બીજું થાય એવી થાય. હવે મહેનત તો કરી હોય મિત્રો, બાકી વરસાદ નહીં આવીને બગડે તો ઈ આપણા હાથમાં છે નહીં. તો કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે છે ને તમે નહીં તો કોઈ બીજા ભાઈ આવશે, એના કાંઈ એવું તો હોય નહીં, નકર પછી હાથે ઉપાડીને વેચ્યું આપણે ગમે એ કરીને. આપણે તો ટૂંકમાં વાવ્યું હોય ખેડૂતને મિત્રો, એટલે ગમે એમ વેચવાનું તો હોય જ. આ તો આપણે છે ને ટૂંકમાં બધું મહેનત ન કરવી પડે, જો ડાયરેક્ટ રખાઈ જાય ને, એટલે એવો પ્રયાસ કરવી કે સીધી કોક આવીને રાખી લે તો. બાકી આ રે એક વીઘા જેવી છે મારા અંદાજે મિત્રો. જો આમેથી આટલી તમે વિડીયોમાં જોતા જઈશો. બાકી આટલી એટલી વાલો છે પાછી અહીં અડીને, જો આમથી વાલોમાં જોરદાર ફાલ ને એવું લાગ્યું, પણ અત્યારે સાંજે હું આવ્યો હોઉં ને થોડુંક, એટલે દી આઠમે ટૂંકમાં કહેવાય મિત્રો. જુઓ જોરદાર ફાલ લાગ્યો છે અને પારવી પારવી શીંગું વાલોની થવા મળી છે. એકાદ દવાનો રાઉન્ડ મારી દઈશું ને વાલોયમાં, એટલે વાલોય મિત્રો જોરદાર ચાલુ થઈ જશે. અને વરસાદ મિત્રો આજ છે ને હરુડે છે ને અત્યારે, એટલે જ બધું કાંક તો અંધારું છે, વાદળા થઈ ગયેલા છે, કંઈ દેખાશે નહીં. બાકી અત્યારે વરસાદ બહુ હરુડે છે. જો આ વાદળા છે ને, જો અમુક તમને દેખાય તો વરસાદ ચાલુ થઈ ગયો છે આ બાજુની સાઈડ મિત્રો, આ બાજુની સાઈડ વરસાદ ચાલુ છે અત્યારે એવું છે. એટલે ઠંડો ઠંડો પવન આવે, નક્કી નહીં બાઇકમાં હશે તો વરસાદ પણ આપણે આવી જાય સારો એવો. હવે જોઈવી વરસાદ તો આવે કે ન આવે. બાકી તો સાંજનો ટાઈમ થઈ ગયો તો અને આવ્યા કોથમી જોવાવાળા કોથમી બતાવી દીધી છે. અને હવે પાછો હું નીકળી ગયો વાડી બાજુ, કાંઈ વાંધો નહીં. હાલો છે ને જો મસ્ત મજાની વાલોના ફૂલ થઈ ગયેલા છે અને વાલો એ થવા મણી છે. હાલો વાડીએ વ્યા જાય ફટાફટ મિત્રો. ખેતરમાં કેટલાક આંટા મારવા, પાછો રહી શેવડી છે આપણી વાવેલી, એ થઈ ગઈ છે ટૂંકમાં. હવે ખાઈ એવી થોડાક ટાઈમ પછી હારી થાય. શિયાળામાં શેવડી ખાવાની મજા આવે મિત્રો, શિયાળો આવે ને ત્યાં એટલે ઠંડી પડે ને મજા આવે, ત્યારે વધુ થોડી ખારી થઈ જાય. કાંઈ વાંધો નહીં, હાલો વાડીએ જ આવી. તો આવી ગયા વાડીએ અને જો આપણે ભેંસ દોવાનું અત્યારે ચાલુ છે એવું છે. બાકી તો જોવો અત્યારે મિત્રો સાંજ પડે ને સકલ્યા તમે જોવો ને મિત્રો, જો તમને એમનો અવાજ તો આવતો હોય, કેમ બોલતા છે એટલે હંધાઈ ખબર નહીં. બાકી તો જો ધુવાડો કર્યો છે સામેથી, જેથી ઢોરને મસરને માખ્યું ઓછું આવે, એટલે વાંકણેથી આમ ધુવાડો પવન વગર ઢોર બાજુ આવે એવું કર્યું છે. અને સકલા ગમે એમ હોય રોજાના માટે જો મિત્રો એકદમ અવાજ કેવો આવે, ખાલી સકલાઓનો જો તમે સાંભળો છો.
આવે ને ફૂલે ફૂલ અવાજ એવું છે. બાકી તો જો વરસાદ હરુડે આવી જાય તો સારું આપણે તો એવું છે. બાકી તો શું હોય, હમણાં ખાવા પીવાનું બનશે સાંજનું, તો ખાઈને પાછા ગામ બાજુ નીકળી જાઉં. આવું રહ્યું આજનું દિવસમાં. બાકી તો શું હોય, હાલો ખાઈ પી લેવી હમણાં. તો મિત્રો હાલો જમવા. જો સાંજનું જમવાનું છે, ખીચડી લીધી છે, ગરમા ગરમ રોટલી બને છે અને દૂધ છે એ જે વાટકામાં લેવાનું છે. પણ હું ક્યાં ખાવાનું ખીચડી ચાલુ કરી દઉં પછી દૂધ લઈ લઈશું વાટકામાં એવું છે. તો હાલો હવે ખાઈ પી લેવી અને વરસાદ હરુડે છે એટલે ફટાફટ ગામમાં પોગી જાવી ખાઈ પીને. તો મસ્ત મજાનું મિત્રો ખાઈ પીને સીધા જ આવી ગયા આવી ગામમાં. જોવો આપણે ઘરે. અને અત્યારે તો અંધારું થઈ ગયું છે, વરસાદ કાંઈ આવ્યો નથી ટૂંકમાં હજી તો એવું છે. અને જો બા અત્યારે ઘરે આવીને પહેલાં તો જમવા બેઠા છે એવું છે. જો બા અહીંયા ખાય છે નહીં બા?
મેં તો બે સણા લોટના પુડલા કરી વાળ્યા અને ત્યાં જો આ ખીચડી આણે છે ને માર હારું.
બા હાટું ખીચડી આણી હતી ને બા ખીચડી ખાય છે.
હા.
એવું છે. તો જો બા આવું મસ્ત મજાનું ખાઈ લે એવું છે. બા એ જોરદાર ખાઈ લી, ખાવા બેસી ગયા ટૂંકમાં, ખાઈ તો નથી લીધું હોય જે એવું છે. અને વરસાદની વાટ હતી એટલે હું આજે ફટાફટ ખાઈ પીને કીધું આવી ગયો. હરુડ તો એટલું મિત્રો વીજળીને એવું થતું હતું, પણ હવે આવે કે નહીં તો ખબર નહીં, રાતમાં કદાચ આવી જાય તો. બાકી તો આજનો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવી દેજો. વિડીયો જોઈને મજા આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળીએ બીજા વિડીયોમાં, બાય બાય. હાલો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.